જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
એ બેટા, એ બેટા. હે? જય ભવાની. યુવા, જય ભવાની.
આજરોજ ગોહિલવાડના સમગ્ર વિસ્તારમાં રથયાત્રા જ્યારે ધર્મરથ પરિપૂર્ણ પોતાનો રૂટ પૂરો કરીને આજે જ્યારે ભાવનગર શહેરમાં આવી છે, ત્યારે આજે અમે ભાવનગર શહેરના બોર તળાવ વોર્ડના પોલીસ કર્મચારી સોસાયટીમાં આજે અમે ક્ષત્રિય સમાજની સાથે છીએ અને ક્ષત્રિય સમાજે ખૂબ જ ઉમળકાભેર આ રથનું સ્વાગત કર્યું છે અને અહીંયાથી વચન આપ્યું છે કે ભાજપની વિરુદ્ધમાં મતદાન કરશે, અપક્ષમાં મત નહીં આપે, નોટામાં મત નહીં આપે, પણ એક નંબરનું બટન દબાવીને આપના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણાને મત આપી અને વિજય બનાવશે અને ભાજપને કોઈ પણ સંજોગે હરાવશે.